જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cookingમાં. તો જેવી જ સાતમ આઠમ નજીક આવે છે કે બધાના જ ઘરમાં બનવા લાગે છે Mithi puri, Mitha thepla, તો બસ એ જ રેસીપી લઈને આજે હું આવી છું. ગળિયા ગોળની આપણે Mithi puri અને પડવાળા થેપલા કઈ રીતે બનાવીશું એની રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે. તમે તમારા રિક્વાયરમેન્ટ અનુસાર લોટ લઈ શકો છો. ત્યારબાદ 2 કપની સામે આપણે 1 કપ ગોળ લેવાનો છે અને અડધો કપ આપણે પાણી લઈશું. અહીંયા ગોળ જે કપના માપથી લીધેલો છે એ જ કપના માપથી 2 કપ ઘઉંનો લોટ લીધેલો છે, એટલે 2 કપની સામે 1 કપ જેટલો ગોળ લેશું. આ રીતના માપથી તમારી પૂરી છે એ ન તો બહુ વધારે મીઠી બનશે કે નહીં મોરી બને, એકદમ પરફેક્ટ બનશે. બસ આ રીતે પહેલાં અડધા જ કપ પાણીનો ઉપયોગ કરવાનો છે. જો તમે વધારે પડતું પાણી એડ કરી દેશો તો આ બધું જ પાણી આપણે લોટ બાંધવામાં ઉપયોગ કરવું પડશે અને પછી આપણી પૂરી છે એ ખાવામાં મોરી લાગશે. આ રીતે પાણી સાથે ગોળને મેલ્ટ કરી ત્યારબાદ આપણે લોટ બાંધીશું. તો 2 કપમાં અંદાજે 2 ચમચી જેટલું મેં મોણ માટેનું તેલ લીધેલું છે. ત્યારબાદ આ મોણનું તેલ છે એને સારી રીતે લોટમાં મિક્સ કરી લેશું અને આપણો ગોળ છે જે મેલ્ટ થઈ ગયેલો છે એને આપણે આ રીતે ગરણીની મદદથી ગાળી અને પછી યુઝ કરીશું. અહીંયા ગોળ છે એને આ રીતે તપેલીમાં હલાવી અને ત્યારબાદ જ આપણે એડ કરતા જવાનો છે, જેથી એક જ સરખો ગોળ છે એ આમાં એડ થાય. બસ આ રીતે પહેલાં થોડું થોડું પાણી એડ કરી અને આપણે એને મિક્સ કરતા જઈશું. ગોળ છે એમાં ઘણી વખત કોઈ જાતનો કચરો રહી જતો હોય, શેરડીમાંથી બને છે તો ક્યારેક શેરડીના છોતલા એવું નાના નાના નીકળતા હોય, તો હંમેશા ગોળ છે એને આ રીતે ગાળી અને પછી યુઝ કરવો. તો આ રીતનો લોટ બાંધવા માટે આપણે 1 કપ ગોળની સામે અડધા કપ જેટલી પાણીની જરૂર પડી છે. તો અહીંયા બધું જ પાણીનો ઉપયોગ થઈ ગયેલો છે. બસ આ રીતનો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. મિત્રો, જો આ રીતે પરફેક્ટ માપ સાથે તમે લોટ બાંધશો તો પહેલીવાર પૂરી બનાવતા હશો તો પણ તમારી પૂરી છે એકદમ પરફેક્ટ અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. ત્યારબાદ હાથ પર આ રીતે થોડું એવું તેલ લઈ લોટની ઉપર આપણે લગાવી દઈશું અને લોટને મસળી લઈશું. બસ આ રીતે થોડો એવો લોટ મસળાઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકી દઈશું. લોટને ઢાંકી અને 10 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ બાદ આપણે લોટને ખોલીને ચેક કરીશું તો આ રીતનો સરસ ટેક્સચરવાળો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે બહુ લોટ કડક પણ ન હોવો જોઈએ અને સાવ સોફ્ટ પણ ન હોવો જોઈએ. બે ભાગ કરી અને આમાંથી આપણે તેના સૌથી પહેલાં લુવા બનાવીશું અને બાકીનો લોટ છે એ ડ્રાય ન થઈ જાય તે માટે ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. અહીંયા નાની નાની પૂરી બને એ રીતના આપણે લુવા બનાવવાના છે. ત્યારબાદ બધી જ પૂરી છે એને આપણે વણી લઈશું. અહીંયા પૂરી વણતા સમયે જો તમારાથી પરફેક્ટ ના વણાતી હોય તો તમે થોડો એવો લોટનો ઉપયોગ કરી શકો છો અને થોડું એવું તેલ પણ એડ કરી અને પૂરીને વણી શકો છો. તો અહીંયા લોટ એટલો સરસ બંધાયેલો છે કે કોઈ પણ વસ્તુની જરૂર નથી પડે એમ અને સારી રીતે પૂરી વણાય છે.
તો બસ આ રીતે આપણે બધી જ પૂરી વણી અને તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે આ પૂરીને તળવાની છે. તો અહીંયા એક મીડિયમ ગેસની ફ્લેમ પર થોડું એવું તેલ રાખેલું છે, તેને આપણે ચેક કરી લઈશું. તેલ અહીંયા છે એ નોર્મલ ગરમ થયેલું છે. આ રીતનું જ તેલ હોવું જોઈએ. જો હાઈ ફ્લેમનું તમારું તેલ હશે તો પૂરી છે એ ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહી જશે. અહીંયા ગરડી પૂરી છે એટલે આપણે ગોળથી લોટ બાંધેલો છે, તો જો આપણે વધારે પડતી ગેસની ફ્લેમ હાઈ રાખશું તો ગોળ છે એની આપણે પાઈ થઈ જશે. એટલે અહીંયા આ રીતે બધી જ પૂરી ઉપર આવે ત્યારબાદ આપણે એને પલટાવી લઈશું. પૂરી છે એ ખાવામાં ખૂબ જ ક્રિસ્પી હોય છે, તો જો આ ઉપર ના આવે એ પહેલાં તમે એને અડકશો તો બની શકે કે તૂટી પણ જાય. એટલે આ રીતે ધીરે ધીરે એને આપણે ફેરવી લઈશું. ત્યારબાદ થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય એ પછી આપણે બધી જ પૂરીને લઈ લેશું. પૂરી ફૂલે ત્યારબાદ આ રીતે ચમચાની મદદથી થોડું થોડું ઉપર તેલ એડ કરતા જશું આ રીતે, તો પૂરી સરસ બનશે. તો અહીંયા તૈયાર છે આપણી બધી જ ગોળવાળી ગળી પૂરી. તો આ જ રીતે બાકીની બધી જ પૂરી છે એને હું તળી લઈશ. બધી જ પૂરી છે એ તરાઈ અને તૈયાર થઈ ગઈ છે. એ પછી આપણે બનાવીશું પડવાળા થેપલા. અહીંયા પડવાળા આપણે નાના થેપલા બનાવીશું. ગામડામાં આ થેપલા છે એ મોટી સાઇઝના પણ બને છે. તો અહીંયા પૂરી કરતાં થોડા એવા મોટા ગોયણા આપણે બનાવી લીધેલા છે અને એને વણી લઈશું. જો અહીં વણવામાં થોડી તકલીફ આવતી હોય તો થોડું એવું તેલ છે એ આની ઉપર લગાવી અને પૂરીને વણી શકાય છે. ત્યારબાદ આ રીતની મીડિયમ સાઇઝની પૂરી વણાઈ જાય એ પછી વચ્ચેના ભાગે આપણે થોડું એવું તેલ લગાવી દઈશું અને આપણે ટ્રાયંગલ શેપ બનાવવાનો છે, તો આને બે બાજુથી આપણે ફોલ્ડ કરી લેશું. આ રીતે પરોઠાની જેમ ફોલ્ડ કરી અને એને વણવામાં આવે. બસ આ જ રીતે આપણે બધી બાજુથી એને જોઈન્ટ કરી લેશું અને થોડું એવું પ્રેસ કરી અને જે શેપમાં છે એ જ શેપમાં આપણે એને વણી લેશું. મિત્રો, જન્માષ્ટમીના સમયે વરસાદ હોય છે, તો જો એ સમયે વરસાદ ના હોય અને થોડો એવો તડકો હોય તો ગામડામાં આજે પડવાળા થેપલા છે એને વણી અને પછી ખાટલા પર સૂકવી દેવામાં આવે છે અને થોડા એવા ડ્રાય થાય ત્યારબાદ એને તળવામાં આવે છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ જ રીતે આપણે આપણી રિક્વાયરમેન્ટ અનુસાર બધા જ પડવાળા થેપલા તૈયાર કરી લેશું. અહીંયા થેપલા છે એ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એને પણ તળી લેશું. તો જે રીતનું પૂરીમાં તેલ હતું એ જ રીતનું અહીંયા મીડિયમ તેલ તૈયાર છે. તો આપણે એક એક કરી અને બધા જ આમાં થેપલા એડ કરી દઈશું અને તળી લઈશું. આ રીતે થોડું થોડું પહેલાં આપણે તેલ છે એની ઉપર છાંટતા જઈશું. તેલની પરત પર ઉપર તળવા લાગે ત્યારબાદ આપણે તેને પલટાવી દઈશું. તો આ જ રીતે આ પણ થોડા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ આપણે તેને તેલમાંથી લઈ લેશું. આ જ રીતે આપણે બધા જ થેપલા છે એને પણ તળી લેશું.
જેટલા આ જોવામાં સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એટલા જ એ ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. અને અહીંયા જો તમારે આ જ રીતની તેલવાળી વાનગીઓ ના ખાવી હોય અને તમે તેલ થોડું એવોઇડ કરતા હોય તો આપણે એક અલગ રીતે હવે થેપલા બનાવીશું. જે થેપલા બનાવવા માટે આપણે થેપલા માટેનો નાની સાઇઝનું એક ગોયણું તૈયાર કરી લેશું અને એને વણી લઈશું. આ છે એને આપણે ઘીમાં કે પછી તેલમાં શેકીને પણ ખાઈ શકીએ છીએ. તો આ રીતે જેમ રોટલી બનાવતા હોય એ રીતનું આપણે વણી લઈશું. ત્યારબાદ એની ઉપર આપણે તલને એડ કરી દઈશું. આ રીતે તલવાળા થેપલા છે એ પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ જ રીતે આપણે તલવાળા થેપલાને તૈયાર કરી લેશું. મિત્રો, આ સાઇઝના અને આ થિકનેસવાળા થેપલા આપણે તૈયાર કરી લેશું. ત્યારબાદ મેં અહીંયા મીડિયમ ફ્લેમ પર એક તવી રાખેલી છે. તો આ એક નોનસ્ટિકની પેન ઉપર આપણે થેપલા છે એને શેકીશું. ત્યારબાદ ઉપરની સરફેસ થોડી એવી ડ્રાય થાય એટલે આપણે એને પલટાવી દઈશું. અહીંયા હું થોડા એવા તેલનો યુઝ કરું છું, તમે તેલ કે પછી આને ઘીમાં પણ બનાવી શકો છો. થોડું એવું તેલ લગાવી ત્યારબાદ આપણે એને પલટાવી દઈશું. આપણે અહીં મીડિયમ જ ફ્લેમ રાખવાની છે, કેમ કે ગોળથી લોટ બાંધેલો છે તો તેની પાઈ થઈ જશે. તો આ રીતે એકદમ સિમ્પલ દાજવાળા આપણે થેપલા તૈયાર કરવાના છે. તો બસ આ જ રીતે આપણા થેપલા છે એ તૈયાર છે. જો આપણે પેલી પૂરી છે એ તોડીને જોઈએ તો તે ઉપરથી આ રીતે ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ પોચી બનેલી છે. તમારા ઘરમાં નાના બાળકો કે કોઈ વૃદ્ધ હોય તો એ પણ આસાનીથી ખાઈ શકે છે. ત્યારબાદ આ છે એ પડવાળા થેપલા છે, જેના પડ આ રીતે અલગ થઈ જાય છે અને તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, આ રીતની ગોળવાળી પૂરી તમે ખાધેલી છે કે કેમ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે પણ આ જન્માષ્ટમી પર આ રીતની ગોળવાળી પૂરી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અમારી ચેનલ Amidhara Cookingને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.